હેલો બ્રધર, કેમ છો બધા? આ છે અમારા ગામ જવાનો રોડ. બાકી જો આવો વરસાદ અંધાર્યો હે.
વરસાદ એટલો અંધારો છે, વરસાદ ઘરે પહોંચવા દેશે તમને લાગે? બાકી કેમ છો બધા મજામાં? લાઈક બાઈક ચેટ બેટ કરતા જાજો. જો આ નજારો જો, આ નજારો કેવો લાગે? એટલે મસ્તીનો નજારો લાગે. એમ ચોમાસું એટલે કાંઈ ન ઘટે યાર. મિત્રો, મોબાઈલ બહુ હલે સાચું. તમે તો કોઈ દિવસ જોયું નહીં હોય. જો આ બાજુ પડામ ઘણા રહ્યા યાર. આ વાંકમાં તો ખાસ ધ્યાન રાખવું પડે સાચું. વાંકમાં બહુ તકલીફ પડે છે. દિલ દે દિયા હૈ જાન તુમ્હેં દેંગે, દગા નહીં કરેંગે સનમ. આ વાંક જો, આ ખતરનાક જ વાંક છે બધા. આમાં શું હોય એવું લાગે તમને? લીમડા કેવું મસ્તીનું હોય. Thank you યાર, લાઈક કરવા બદલ તમારો આભાર યાર. આ ક્યાંનો નજારો છે મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેટ બેટ કરજો, તમને ખબર હોય તો આ નજારો ક્યાંનો છે આવો. મિત્રો, આ જંગલ વિસ્તાર છે, એટલે અહીંયા હે ને રાતે ગમે ત્યારે નીકળો ને તો ખાસ ધ્યાન રાખવી, કારણ કે રોજ ને એ છે ને હાલતા વચમાં પડે. ભૂંડડા છે, રોજડા છે, એટલે એ હાલતા વચમાં પડે. જો આ બધે પાણી કેવું ભર્યું, લગભગ ઝીણા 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 છાંટા આવે છે. ચાલો હું તમને રોજ દેખાડું. લીલ ગાય જંગલ જો આ સરે સરે હે, દેખાય ને?
લીલ ગાય છે ભાઈ. નક્કી ફોન થોડોક ભારે લેવો પડે મિત્રો. તમે બધા સપોર્ટ બપોર્ટ સારો કરો ને તો ફોન સારો ભારે લઈ લેવી. સામે ગાડી આવે છે. મોબાઈલ બહુ હલે એવું દેખાય વિડીયોમાં. તો આમાં રેકડે છે, અહીંયા કણે જો ફોનમાં વાતો કરે છે. શી ખબર શું વાતો કરતા એ જંગલમાં આવી આવી. મિત્રો, ક્યારેક ક્યારેક હું હે ને અહીંયા હે ને ગમે આ જગ્યા સારી લાગે ને ત્યાં ક્યારેક ક્યારેક હું હાલો જતો હોય ને, વહેલો નવરો થઈ ગયો હોય ને કામેથી, એટલે મને એમ થાય કે લાઈવ વિડીયો બનાવી નાખું, એટલે હું બનાવી નાખું અહીંયા. મને ઈચ્છા થાય ને એટલે ઠોકી નાખવાનું. ઘણા બધા મિત્રો મને ઓળખતા છે અને ઘણા બધા નહીં પણ ઓળખતા હોય એવા પણ વિડીયો મારા જોતા છે. જો વરસાદ આવે છે, સામે વરસાદ ચાલુ થઈ ગયો છે. લગભગ આપણે થોડીક વારની અંદર લાઈવ પણ બંધ કરવામાં થાય છે, કારણ કે વરસાદ આવે છે, હરડું આવી રહ્યું છે, દેખાય છે એ બાજુ. બંધ કરીને થોડોક મોબાઈલનો કાચ સાફ કરવા માંગે છે, થોડોક મોબાઈલનો કાચ સાફ કરવા માંગે પાછળનો, એટલે સાફ કર્યો. અરે યાર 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 યાર, રોદા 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 રોદા, અરે અરે અરે. એ મિત્રો, હકીકતમાં મોબાઈલ એટલો બધો હલવરો જ ન જોઈએ. આ મારા હાવની વાડી છે, મગફળી વાવી છે, મગફળી. મિત્રો, વરસાદ આવે છે એવું દેખાય છે, હેરાન કરી નાખવાનો છે વરસાદ, પલાળશે એવું દેખાય મને. તો અહીંયા હે ને આમ એક્સિડન્ટ થયું હતું એમનું, એ એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા હતા, પછી એમને અહીંયા બેવરાયા. મોબાઈલ બહુ હલે, એનું શું કરું કયો હાલો. અને એક વાર આ વરસાદ છે ઉપર.
યાર, તમને થોડું થોડું ગમતો હોય વિડીયો આપણે, બરોબર? નાના માણસ છે, બહુ ક્યાંય ફરવા જઈ શકતો નથી, પણ ફરવા જઈશું આપણે. યુટ્યુબમાં પગાર પહેલો આવી જાય એનો પણ વ્લોગ હું બનાવીશ તમારા માટે સ્પેશિયલ. પહેલો પગાર હું જાજો સેટો નથી આવો, એની તૈયારીમાં છે યુટ્યુબનું પહેલું પેમેન્ટ, ત્યારે મિત્રો આપણે વ્લોગ બનાવશું. એટલે છે ને જોઈજો કેટલું આવે છે, એમાં પણ આપણે જણાવશું કેટલું આવી જાય તમને. ટૂંક સમયની અંદર આવવાનું છે. યાર મિત્રો, એક આ રસ્તો ખરાબ હોય ને તે તમને એમ ન થાય કે હોન્ડા હાંકવું સાચું, એટલો રસ્તો ખરાબ. કોકને એમ થાય હું મોબાઈલ નકરો હલ્લે હલ્લે કરતો હોય, પણ મિત્રો હકીકતમાં આમાં મોબાઈલ જ એટલો હલ્લે. કોકને એવું થાય કે આમાં મોબાઈલ નકરો હલ્લે હલ્લે કરે, પણ આવા રોદા આવે તો શું કરવું? જો આમ જો તમને જોવો ને તડ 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 થાય હેન્ડલ, અવાજ નહીં આવતો, કારણ કે મોટરસાઇકલમાં એટલો બધો અવાજ ના આવતો ને, નવા જેવું છે ને, 3 વર્ષ થયા જાજા ના વર્ષ થયા છે. જૂનું મોટરસાઇકલ હોય તો કંટાળી જાય એવું, ધડ ધડ થાય એવું નકરું. આ છે માનપર ગામ આવ્યું. મોબાઈલ કેટલો થડકાલે ને કેટલો હલે હે, આપણે એમ થાય ના હલરતું, પણ એ જ હલે. યુટ્યુબમાં એમાં ઘણું હલરતું એવું દેખાય. હું વિડીયો બનાવું ને એ એટલો બધો ના હલરતો પાછો. Brake brake brother brake. જો યાર મોબાઈલ ખીચામાં નાખી દો ઘડીક. યાર મિત્રો, આવા રસ્તામાં હાલવાનું છે ને કંટાળો આવે એવું છે ભાઈ.
હાલો, હવે રસ્તો સારો આવી જાય છે, પણ એક પુલ નડશે હજી. એક નાલું છે એ નડવાનું છે હજી. એમાં પાણી એમાં હેઠ બધું ભર્યું. એમાં વરસાદ થાય ને એટલે એ પાણી ઉતરાય એવું નથી રહેતું, એટલું ભર્યું હોય. થાંભલે લાઈટો બાઈટો સોટાડી દીધી છે, બાકી કમ્પ્લીટ છે. હમણાં મિત્રો ઘડીક કરીને મોબાઈલ ચાલુ હો ભાઈ, કારણ કે ગામ વિસ્તાર છે ભાઈ, મોબાઈલ ખીચામાં સારો પોહાય. ખરેખર હવે રસ્તો સારો આવ્યો. અરે અરે અરે, એક મિનિટ હો મિત્રો, પાણી છે મોબાઈલના કેમેરામાં આવી ગયું, એ નોખી નાખું એટલે સારું દેખાય થોડું. રેડી? હવે જો આ પાણી જો ખેતરમાં ભર્યું, કોકને એમ થાય તળાવ છે, પણ હકીકતમાં મિત્રો ખેતરમાં પાણી હોય એટલું પાણી. જુઓ તમે, વરસાદ થયો તો કેવો ભૂકા કાઢી નાખ્યા વરસાદે. જો હે ને ભર્યું ને પાણી હિસકાવીને. આ ખેતરમાં આવા પાણી ભર્યા હોય મિત્રો, જો ખેતરમાં ભર્યા જો. એક મિનિટ હો મિત્રો, આ થોડું મોબાઈલ ખીચા નાખી દો. અરે રે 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 રે, ગ્રીન પડદો થઈ ગયો તો ટીટોડી. મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો સાંટા ફાટા આવે છે, તમને દેખાતું હશે કદાચ થઈને, લગભગ તો નહીં દેખાતું હોય કારણ કે વરસાદ એટલો પૂરતો દેખાતો નથી યાર. જેટલા મિત્રો પણ સપોર્ટ કરશે એટલાનો યાર ખૂબ ખૂબ આભાર તમારો. જે બધા સપોર્ટ કર્યો છે મને, ઘણો તમારો આભાર.
હકીકતમાં જ્યારે મારે કંઈક 20-30 સબસ્ક્રાઈબર ઘટતા હતા ને ત્યારે લાઈવ કર્યું હતું, ત્યારે મિત્રો તમે સારું 20 તારીખ આવ્યો કે સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા. એક જ લાઈવમાં તમે મિત્રો સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા. Thank you યાર, તમારો આભાર. અને આ બાજુ બને છે સોલર સિસ્ટમ બને છે ભાઈ, ઊભી થાય છે સોલરનો આપણે પાવર આવે, સૂર્યપ્રકાશ, તમને બધાને ખબર જ હોય ને. એ તો હું ખોટો બકાબકી કરું. હા, પણ જો ભેંસો બાંધી, કેમેરામાં પણ પાણી આવી ગયું છે યાર મિત્રો, કેમેરામાં પાણી આવી જાય વરસાદના લીધે. જો આ ખેતરમાં પાણી ભરાઈ ગયો છે, ખેતરોમાં પાણી ભર્યા છે વાલા. હે મારી જાનુ, મારી જાનુ યાર, જો તમે યાર કેટલું પાણી ભર્યું ખેતરમાં. જો હું તમને કેમેરો નાખું, જો કેટલું પાણી ભર્યું હે. બિચારા આમાં ખેડૂત શું કરે તમે કયો? પાણી ભર્યા હોય આવી રીતે તો ખેડૂત શું કરે? ખેડૂતને બધી બાજુ મરો જ છે. નજર કરો, આમાં ખેડૂત કાઢી ભૂલે મિત્રો. તમે કોમેન્ટ કરજો, ચેક કરજો તમે આમાં શું કાઢી લે. આટલું એટલું પાણી ભર્યું હોય તો, હે એટલું એટલું જો ખેતરમાં પાણી ભર્યું હોય તો ખેડૂતને શું કાંઈ કંકોડાય ન વરે ભાઈ, એમાં કાંઈ ન થાય. આમ જો બધી પાણી ભર્યું. હા ફુવા બને બને થાય ને ફુવા કરી દીધા, શું કરું ભાઈ? આવું થાય ભાઈ. બોલ સામે જો આ બધી મગફળી વાવી છે. આ વાડી વાળાને કેવું સારું, ફરતો વંડો કરી નાખ્યો, કાંઈ રોજ બોજ ની કાંઈ ઉપાધિ જ નહીં ભાઈ. અરે રે વરસાદ વરસાદ એના દી છે ભાઈ, એના દી છે ને એ તો આવવાનો જ છે ને. મારું ગામ આવી ગયું છે નજીક, ટૂંક સમયની અંદર તમને મારું ગામ દેખાડું. અને આને શું કહેવાય, પવન ચક્કી. આ મોટા જબરા પંખા ઊભા કર્યા જોયું ને સરકારે સ્પેશિયલ અમારા હારું વાહન ખાવા કર્યા હો. મોટા મોટા પંખા છે, આવડા મોટા પંખા હોય.
કો is video તો કયું ગામ? ધોળિયા ભાઈ, ધોળિયા ગામ છે મારું. ધોળિયા ગામ છે, મૂળી તાલુકાની અંદર આવ્યું ભાઈ, સુરેન્દ્રનગર જિલ્લો. આમ જુઓ ભાઈ, પાણી ભરાઈ ગયું, બધે પાણી એટલા ભર્યા. આ આવી ગયું મારું ગામ. હાલો ઘડીક મોબાઈલ ખિસ્સામાં નાખી દઉં, કારણ કે ગામ વિસ્તારમાં મોબાઈલ ચાલવો નહીં સારો. અરે યાર, આ તો ધૂંધલા ધૂંધલા હો ગયા અસલા. ચાલો મિત્રો, મળીશું કોઈક નવા સારા લાઈવમાં યાર, અને અથવા નવા ગીતમાં બીતમાં મિક્સિંગ બિક્સિંગ કરશું તો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.